નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો સરકારનો આ પ્લાન સફળ રહ્યો તો કાયમ માટે ગુજરાતમાં ઘેર ઘેર મફત મળશે વીજળી. સોલાર ક્રાંતિથી દેશભરમાં પ્રકાશિત થયું ગુજરાત. રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપિત કરવામાં દેશમાં ગુજરાત પ્રથમ નંબર પર. આગામી દિવસો પર ઘેર ઘેર સોલાર પ્લાન લગાવવાનો સરકારનો લક્ષ્યાંક. આગામી દિવસોમાં ગુજરાતીઓને નહીં ભરવું પડે લાઇટ બિલ, મફતમાં મળતી થઈ જશે વીજળી. ગુજરાતના છ પોઈન્ટ ચોરાણું લાખથી વધુ રહેણાંક મકાનો પર કુલ સત્યાવીસો ચુમ્માલીસ મેગાવોટ ક્ષમતા ધરાવતી રૂફટોપ સોલાર પેનલ લગાવી આપવામાં આવશે. ગ્રાહકોને વીજળી બિલમાં રૂપિયા બત્રીસો સાહીઠ કરોડની બચત અને સૌર ઉર્જાના વેચાણથી રૂપિયા ત્રણસો ત્રીસ કરોડની આવક પણ થઈ. પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના અંતર્ગત ગુજરાતમાં કુલ પાંચસો બત્રીસ મેગાવોટ ક્ષમતાની એક પોઈન્ટ પિસ્તાલીસ લાખથી વધુ સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવી આપવામાં આવી હતી.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.